વલસાડ રૂરલ પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પરથી રૂપિયા 2.88 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન એએસઆઈ કૃપાલ સિંહને સરોદી ગામ એકતા હોટલ પાસે સુરતથી વાપી તરફ જતા રોડ પર એક શંકાસ્પદ અર્ટિગા કાર અકસ્માત હાલતમાં જતી હતી. તે કારને સાઈડમાં લેવા માટે ઇશારો કરતા કાર ચાલકે કાર સર્વિસ રોડ પાસે ઊભી રાખી ચાલક તથા ક્લીનરને એક્સિડન્ટ બાબતે પૂછપરછ કરતા કાર ચાલકે ટોલનાકા પહેલા એક કાળા કલરની ફોર વ્હીલર સાથે એક્સિડન્ટ થયેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્યારબાદ કારની અંદર ચેક કરતા કારની વચ્ચેની સીટ તેમજ પાછળની સીટના ભાગે કાળા કલરની બેગમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમે કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ રૂપિયા 2.88 લાખ અને કારની કિંમત 8 લાખ મળી કુલ 10.98 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક અજમત ઉલ્લા અને ક્લીનર દિનાનાથની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.